ગુજરાત યુનિવર્સિટીના 60 વર્ષ જૂની સિન્ડિકેટ અને સેનેટનું વિસર્જન કરવામાં આવ્યું છે અને એની સાથે જ બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરવામાં આવી છે. ગુજરાત યુનિવર્સિટી માટે અને એમએસ યુનિવર્સિટી બાદ હવે નર્મદ યુનિવર્સિટીમાં પણ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ લાગુ કરવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટી અને એમએસ યુનિવર્સિટી બાદ હવે નર્મદ યુનિવર્સિટીમાં પણ ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ લાગુ કરવામાં આવ્યો છે. દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના 60 વર્ષ જૂની સિન્ડિકેટ અને સેનેટનું વિસર્જન કરવામાં આવ્યું છે અને એની સાથે જ બોર્ડ ઓફ મેનેજમેન્ટ, એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરવામાં આવી છે. વીર નર્મદ યુનિવર્સિટીમાં હવે ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ લાગુ કરી બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની નિમણૂક કરાઈ છે. જોકે બંનેમાં અડધાથી વધુ સભ્યોની નિયુક્તિ બાકી છે. બીઓએમમાં મહિલા સભ્યોનો દબદબો રહે તે પ્રકારની નિયુક્તિ કરાઈ નથી. અમુક સભ્ય ગણતરીના મહિનાઓમાં નિવૃત્ત થાય એમ હોવા છતાં નિયુક્તિ કરાઈ છે. તમામ સભ્યોની ટર્મ 2.5 વર્ષ સુધી રહેશે. બીઓએમની 18 બેઠક સામે કુલપતિ અને કુલ સચિવ સહિતના નવ સભ્યોની નિમણૂક કરાઈ છે, જ્યારે એક્ઝિક્યુટિવ કાઉન્સિલની 22 બેઠક સામે 12ની નિમણૂક થઈ છે.
ગુજરાત પબ્લિક યુનિવર્સિટી એક્ટ 2023 લાગુ પડવાથી 60 વર્ષ જૂની જે વ્યવસ્થા હતી એ દૂર કરવામાં આવી છે અને આ બિલ અંતર્ગત બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને એક્ઝિક્યુટિવ કાઉન્સિલની રચના કરી દેવાય છે, જેની અંદર વિવિધ પ્રકારની કેટેગરી, વિભાગીય વડાશ્રીઓ, યુનિવર્સિટીના શિક્ષકશ્રીઓ, સમાજના શ્રેષ્ઠીઓની નિમણૂક કરવામાં આવી છે.
60 વર્ષ જૂની યુનિવર્સિટીની સિન્ડિકેટ સેનેટનું વિસર્જન થઈ ગયું છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે સિન્ડિકેટમાં બે સભ્યો બબાલ કરતા હતા, જેમને નવી નિમણૂકથી દૂર કરી દેવાયા છે. ઘણા સભ્યો તો નિવૃત્તિની આરે હોવાની ચર્ચાથી પણ ભારે કુતૂહલ સર્જાયું હતું.